હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયો દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે Vanabhai. મિત્રો, જયશ્રીમાં મેલડી માતાજીના જે નવનિર્માણ મંદિર માટેનો મિત્રો એક અ, ઇનામી યોજના એક આવી છે અને તેની મિત્રો અ, કૂપન પ્રાઇસ છે ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા અને સાથે ઇનામો છે નવસો ને નવ્વાણું. અને તારીખ દસ બે બે હજાર છવ્વીસના મિત્રો રાત્રે આ Dro ખુલવાનો છે અને આ Dro મિત્રો છે તે અ, મૂળી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર થવાનો છે અને તેની અંદર મિત્રો કુલ ઇનામ રાખેલા છે નવસો ને નવ્વાણું અને કૂપન પ્રાઇસ છે ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા. અને આ જે Dro જે મિત્રો થવાનો છે તેની અંદર ફર્સ્ટ ઇનામ છે મિત્રો અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા, બરાબર? એટલે કે સ્કોર્પિયો ગાડી રાખેલી છે. સેકન્ડ ઇનામ છે એની અંદર મિત્રો સ્વરાજ ટ્રેક્ટર રાખેલું છે. અ, ત- ત્રીજા નંબરનું ઇનામ છે તેની અંદર મિની ટ્રેક્ટર રાખેલું છે અને ચોથા નંબરનું જે ઇનામ છે તેની અંદર અ, દસ બાઇક રાખેલા છે. પાંચમા નંબરની અંદર ઇનામની અંદર અંદર દસ ઇલેક્ટ્રોનિક એક્ટિવા રાખેલી છે અને બીજા મિત્રો છે એ કોઈ મોબાઈલ છે, અ, કોઈ ફ્રીજ છે, પંખા છે. આવાથી કુલ બધા સંપૂર્ણ ઇનામ કરી નવસો ને નવ્વાણું ઇનામ પૂર્ણ કરેલા છે. તો કોઈ પણ ભાઈને કે કૂપન લેવાની ઈચ્છા હોય તો મિત્રો સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા છે તેના પર વોટ્સઅપ કરવાનો રહેશે. વોટ્સઅપની અંદર નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખીને મોકલાવાનો. તમને ટોકન જે છે તે માત્ર ને માત્ર બે મિનિટની અંદર મળી જશે, બરાબર છે? અને તમારું નસીબ મિત્રો તમે અજમાવી શકો છો, કેમ કે ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા છે, એક મામૂલી રાશિ છે. તેની અંદર મિત્રો તમારા ભાગમાં જો લખેલા હશે તો અગિયાર લાખ ને અગિયાર હજાર રૂપિયા તમને પણ મળવા પાત્ર છે. કોઈ પણ વ્યક્તિને આ ઇનામો ન લેવા હોય એના બદલામાં મિત્રો પ્રાઇઝ લેવી હોય તો પ્રાઇઝ પણ મળી શકશે અને કોઈ પણ વ્યક્તિને એવું હોય કે ભાઈ અમારે પ્રાઇઝ નથી લેવી, ઇનામ લેવું છે તો ઇનામ પણ મળી શકશે. જે પણ ઓનલાઈન ટોકન જે તમે કપાવશો તે તમામ ઓનલાઈન ટોકનો છે બધા Dro ની અંદર ફરજિયાત જવાના છે. અને મિત્રો આપણે જાય દરેક વ્યક્તિને ખ્યાલ છે કે આપણા દ્વારા જે પણ વ્યક્તિ લે છે તમામ કૂપનો છે મિત્રો Dro ની અંદર આપણે મૂકીએ છીએ, બરાબર છે? અને મેલ- મેલડી માતાજીના મંદિર માટેનો મિત્રો આ Dro છે, બરાબર છે? અને સુરેન્દ્રનગર મૂળીની અંદર થવાનો છે, એટલે કોઈ પણ વ્યક્તિ બાકી રહેતા નહીં. અને જે પણ વ્યક્તિઓને કૂપનો લેવી હોય એ તાત્કાલિક મિત્રો વોટ્સએપ પર નંબરો દેખાઈ રહ્યા તેના પર સંપર્ક કરે. જય ગૌ માતા, જય ગોપાલ.